મહામુક્ત રાજસ્વામી મુક્તાન સ્વામી ગુણાતીતાનંદ સ્વામી બ્રમી મુજી હરિ પ્રેમ થાય છે ભગવાન નું ભજન કરનાર સર્વના સંસ્કારો જે છે બહુ ભાગ્યશાળી છે ભગવાન શ્રી હરિ કહે કે જેને આવું અવસર મળે છે બહુ ભાગ્યશાળી છે આપણે સૌ ભાગ્યશાળી છે પરંતુ એટલું યાદ રાખવું કે એ જે ભાગ્યના યોગે કરીને ભાગ્યને ઉદય કરવાનું કાર્ય જે છે એ આપણે કરવું પડે ભાગ્યશાળી તો છીએ તો મહારાજનું ભજન કરીએ છીએ ભાગ્યશાળી છીએ એટલા માટે તો આવા હજુ મહામુક્તના સાનિધ્યમાં આપણે બેઠા છીએ ભાગ્યશાળી છીએ એટલે તો આ સભામાં આપણને બેસવાનું મન થાય ને ભાગ્યશાળી છીએ એટલે જ આવા શબ્દો આપણી પાસે છે અને એનું શ્રવણ કરવાનો આપણને અવસર પ્રાપ્ત થયો પરંતુ એ ભાગ્યને ઉદય કરવું અને એના માટેની જે ધરાત દિવસ જેને સાધના કરવી જેને આપણે સાધનો કહીએ છીએ એ ભાગ્યને ઉદય કરવા માટેનું સાધન કરવું અને ભાગ્યને ઉદય કરનારા સત્પુરુષો છે ભાગ્યશાળી બધાય છે પણ ભાગ્યને ઉદય માની અને જે નિર્ભય થકું એને સમર્પિત થઈ અને દ્રઢ આશરો કરી અને જે બેઠો છે વડતાલના પાંચમા વચના પ્રમાણે જેને એવો દ્રઢ આશરો કરી લીધો છે એના ભાગ્ય ઉદય થાય છે ભાગ્ય તો બધા નાય છે પરંતુ ઉદય કોઈક ના જ થાય છે અને એટલા માટે ભાગ્યશાળી છીએ ભાગ્યશાળી છે એમ કરીને સંતોષ માનીને બેસી ન રહેવાય